જન્માષ્ટમી પર્વની ઉજવણી થઈ આ સમય દરમિયાન સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું શાળાના મોટાભાગના વિદ્યાર્થીઓ પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને આવ્યા હતા આ કાર્યક્રમની શરૂઆતમાં રાસ ગરબા ત્યારબાદ મટકી ફોડ મહાઆરતી અને પારણાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમગ્ર જન્માષ્ટમી પર્વનું આયોજન શાળાના ઉત્સાહી જીએસ ચોકસી ઓમ તથા શાળાના એલ ઉમારી કુમારી અદિતિબેન રાવળ અને વિદ્યાર્થીઓના સહકારથી થયું હતું આ સમગ્ર કાર્યક્રમમાં શાળાના સારાસ મિત્રોએ સહકાર આપ્યો હતો આ જન્માષ્ટમી પર્વની ઉજવણી ના પ્રસંગ સમય દરમિયાન શાળાના ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા જય શ્રી કૃષ્ણ આજ રોજ નવ્યું વિદ્યાલય જંબુસરમાં જન્માષ્ટમી